નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદના કાછિયાવાડ ખાતે આવેલા ગાયત્રી મંદિરના 25મા પાટોત્સવ નિમિત્તે રજત જયંતિ વર્ષની ખૂબ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. Vadodara ના ગાયત્રી પરિવાર દ્વારા વૈદિક મંત્રોના ઉચ્ચારણ સાથે 24 કુંડી મહાયજ્ઞ કરવામાં આવ્યો હતો. આમોદના ગાયત્રી પરિવાર દ્વારા રજત જયંતિ વર્ષ નિમિત્તે 20મી એપ્રિલના રોજ સવારે 9થી 12 કલાકે નારી શક્તિ જાગૃતિ અભિયાન અંતર્ગત પ્રજ્ઞા પુત્રી ખ્યાતિબેન પટેલના વક્તવ્યનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ દિવ્ય અખંડ દીપ શતાબ્દી અને ભગવતી દેવી શર્માના જન્મ શતાબ્દી વર્ષની પણ ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વ શાંતિ તેમજ લોકોના ઉજ્જવળ ભવિષ્ય માટે 24 કુંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય સંસ્કૃતિ મુજબના ગર્ભ સંસ્કાર, વિદ્યારંભ સંસ્કાર, નામકરણ સંસ્કાર વગેરે સંસ્કારોનું આયોજન કરવામાં આવ્યું હતું. 24 કુંડી મહાયજ્ઞમાં 26 દંપતીઓએ પૂજા વિધિમાં ભાગ લીધો હતો. આવેલા મહેમાનોએ મહાયજ્ઞમાં આહુતિ આપી ધન્યતા અનુભવી હતી. ગાયત્રી મહાયજ્ઞમાં શ્રીફળ હોમાયા બાદ પધારેલ મહેમાનોએ સમૂહ આરતીનો પણ લાભ લીધો હતો. મહાયજ્ઞ બાદ ગાયત્રી પરિવારના કમલેશભાઈ પટેલનું પુષ્પમાળા પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. 24 કુંડી મહાયજ્ઞ બાદ માઈ ભક્તોએ મહાપ્રસાદીનો પણ લાભ લીધો હતો.
પૂજ્ય ગુરુદેવ પરમ વંદનીય માતાજીની અસીમ પ્રેરણાથી અને કૃપાથી આમોદ ગાયત્રી પરિવાર દ્વારા, કાછિયા સમાજ દ્વારા અને અનેક ભક્તજનોના સાથ સહયોગથી 25મો રજત જયંતિ મહોત્સવ ખૂબ સરસ રીતે, એટલે કે પરમ વંદનીય માતાજીની જન્મ શતાબ્દી નિમિત્તે, સાથે અખંડ દીપકના 100 વર્ષના પૂર્ણાહુતિને નિમિત્તે અને પરમ પૂજ્ય ગુરુદેવના તપના 100 વર્ષના પૂર્ણાહુતિ નિમિત્તે આજે ખૂબ સુંદર નારી સશક્તિકરણના કાર્યક્રમ હેઠળ અને સાથે 24 કુંડે ગાયત્રી મહાયજ્ઞ અમારી બોરદા ગાયત્રી પરિવારની ટીમ દ્વારા ખૂબ સારી રીતે સંપન્ન કરવામાં આવ્યું, જેમાં અનેક ગાયત્રી પરિવાર આમોદ સાથે અનેક ભક્તજનો અને કાછિયા સમાજના ખૂબ સાથી સહયોગી અને ખૂબ પ્રેમથી સૌ સહભાગી બન્યા.